નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આદર્શ નિવાસી સ્કૂલની અંદર ઓનલાઈન આવેદન ચાલુ થઈ ગયા છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કઈ રીતના આપણે ઓનલાઈન આવેદન આના માટે કરી શકીએ છીએ. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીશું. સૌથી પહેલાં કોઈ એક વેબ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. એની અંદર esamaj Kalyan છે એ લખી દેવાનું છે. એટલે સૌથી પહેલી જે વેબસાઇટ છે એસ જે ઈ ડી, એના ઉપર મિત્રો આપણે ક્લિક આપીશું. ક્લિક આપીશું એટલે મિત્રો નવા ટેબની અંદર esamaj Kalyan ખાતાની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. તો અહીંયા મિત્રો નવા પેજની અંદર esamaj Kalyan ખાતાની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ ગઈ છે. અહીંયા મિત્રો તમે જો ચાહો તો અહીંયાથી ઇંગ્લિશ અને ગુજરાતી બંને કરી શકો છો. હવે મિત્રો અહીંયાથી તમારે ફોર્મ ભરવાનું છે આદર્શ નિવાસી સ્કૂલ માટે. અહીંયા મિત્રો સવારે તમારે સૌથી પહેલાં લોગિન કરી લેવાનું રહેશે. અહીંયા મિત્રો તમારે સૌથી પહેલાં ન્યૂ યુઝર છો તો તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તો રજીસ્ટ્રેશન here એના ઉપર આપણે ક્લિક આપીશું. તો અહીંયા મિત્રો તમારું આ ફોર્મ છે ફિલઅપ કરી લેવાનું છે. સૌથી પહેલાં ફૂલ નામ આધાર કાર્ડ પ્રમાણે મેલ ફિમેલ કે અધર છે તો એ સિલેક્ટ કરવાનું છે. જન્મ તારીખ, અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો છે. અહીંયા ઈમેલ આઈડી નંબર તમારે લખવાનો છે. તમારી કાસ્ટ અહીંયાથી સિલેક્ટ કરી લેવાની છે, એસસી એસસીબીસી તો જે છે એ સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ મોબાઈલ નંબર નાખવાનો છે. એક પાસવર્ડ સ્ટ્રોંગ બનાવવાનો છે, એને કન્ફર્મ આપવાનો છે. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ નાખી અને રજીસ્ટ્રેશન કરી લેવાનું રહેશે. રજીસ્ટ્રેશન થઈ ગયા બાદ મિત્રો તમને એક મોબાઈલ ઉપર તમારો જે રજિસ્ટર આઈડી અને પાસવર્ડ છે તે આવશે, તમારે યાદ રાખી લેવાનું રહેશે અને ત્યારબાદ લોગિન here છે એના ઉપર ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ અંતર્ગત આ જે યોજના છે તો અહીંયા આપણે મિત્રો સર્ચ કરીશું નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ. અહીંયા આપણે નીચે આવીશું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો અનુસૂચિત જાતિ કલ્યાણ હસ્તકની આદર્શ નિવાસી શાળા પ્રવેશ, એના ઉપર આપણે ક્લિક આપીશું. અહીંયા મિત્રો થોડા નિયમો છે, તમારે વાંચી લેવાના છે. ત્યારબાદ મિત્રો અહીંયા ઓકે બટન ઉપર આપણે ક્લિક આપીશું. અહીંયા મિત્રો કેટલાક નિયમો આપેલા છે, તમારે વાંચી લેવાના છે. તમારે આટલા આધાર કાર્ડ બીડવાના રહેશે, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, છેલ્લી પરીક્ષાની નકલ એટલે કે માર્કશીટ, એલસીની નકલ, સક્ષમ અધિકારી આપેલા આવકના દાખલાની નકલ, આધાર કાર્ડની નકલ, જો વિદ્યાર્થી અંધ અથવા અપંગ હોય તો તેનું પ્રમાણપત્ર અને વિદ્યાર્થીના બેંક પાસબુકના પ્રથમ જે નકલ છે મિત્રો તમારે એડ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો એડમિશન મળી જાય ત્યારે તમારે અરજીની નકલ અને વાલીની બાંયધરી પત્રક છે એ રજૂ કરવાનું રહેશે. અહીંયા મિત્રો કેટલીક પીડીએફ આપેલી છે, તમે વાંચી લો છો. અહીંયાથી મિત્રો તમે બાંયધરી પત્રક છે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. માર્ગદર્શન પુસ્તિકા પણ તમે અહીંયાથી મેળવી શકો છો. અહીંયા I agree rules and regulation એના ઉપર ક્લિક આપવાનું રહેશે અને ત્યારબાદ મિત્રો સેવ અને નેક્સ્ટ બટન ઉપર આપણે ક્લિક આપવાનું રહેશે. તો એ મિત્રો વ્યક્તિગત માહિતીનું ફોર્મ છે ઓપન થઈ ગયેલું છે. આપણે એલા ફોર્મ ભરેલું છે. અહીંયા સૌથી પહેલાં તમારે તમારું પૂરું નામ લખી લેવાનું છે આધાર કાર્ડ પ્રમાણે, એ મિત્રો ઓટોમેટિક આવી જશે.
પિતા અથવા વાલીનું નામ લખીશું. અહીંયા તમારી જન્મ તારીખ પણ આવી જશે, ઉંમર પણ અહીંયા આવી જશે. વિદ્યાર્થીની જાતિ તમે આગળ જે સિલેક્ટ કરી છે તે આવી જશે. પેટા જાતિ તમારે આ સિલેક્ટ કરી લેવાની રહેશે. લિંક પણ આવી જશે. મોબાઈલ નંબર નાખવાનો છે, ફોન નંબર હોય તો નાખવાનો છે, ઈમેલ આઈડી નાખવાનો છે. અહીંયાથી તમારે ફોટોગ્રાફ અપલોડ કરી લેવાનો રહેશે. ત્યારબાદ તમારા રાજ્યનું નામ, અહીંયા જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું છે, તાલુકાનું નામ, ત્યારબાદ ગામનું નામ અને અરજદારનું સરનામું લખવાનું છે. અહીંયા પિનકોડ નંબર લખવાનો રહેશે.
ત્યારબાદ અહીં આપણે ઉપર મુજબ ટીકમાર્ક આપીશું. ઉપરનું સરનામું નીચે કમ્પલસરી આવી જશે. અલગ રહેઠાણો હોય તો તમે અલગ લખી શકો છો. સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક આપીશું એટલે આપણી આ માહિતી છે એ કમ્પલસરી સેવ થઈ જશે.
મિત્રો, વ્યક્તિગત માહિતી છે અપલોડ થઈ ગઈ છે. હવે અહીંયા મિત્રો અરજદારની જે વિગતો છે એ આપણે લખવાની છે. વિદ્યાર્થીનું જે ક્ષેત્ર છે મિત્રો એ શહેરી છે કે ગ્રામીણ, તો એ આપણે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા આપણે સિલેક્ટ કરીશું મિત્રો, ગામડામાં આવતો હોય તો ગામડામાં અને શહેરીમાં આવતો હોય તો શહેરીમાં. વિકલાંગતા છે, જો હા છે તો અહીંયા મિત્રો પ્રકાર લખવાનો થશે, નથી તો અહીંયા આપણે ના સિલેક્ટ કરવાનું રહેશે. બાળક અનાથ છે તો હા સિલેક્ટ કરો, નથી તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે ના સિલેક્ટ કરી લેવાનું રહેશે. વિધવા ત્યક્તાનું બાળક છે, એટલે કે એના મધર ફાધર છે મિત્રો એક્સપાયર થઈ ગયેલા છે, તો યસ સિલેક્ટ કરવાનું છે, નથી તો આપણે નો સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ અહીંયા નીચે આપવાનું છે, અહીંયા બેંકનું નામ લખવાનું છે, શાખાનું નામ લખવાનું છે, બેંકનો આઈએફએસસી કોડ લખવાનો છે અને અહીંયા બેંક એકાઉન્ટ નંબર લખી અને સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે. શૈક્ષણિક કારકિર્દી અંગેની માહિતીની અંદર અહીંયા ધોરણનું નામ લખવાનું રહેશે, જે ધોરણમાં એડમિશન લેવાનું છે તે. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થી મિત્રો જિલ્લો પસંદ કરવાનો છે, તમારે જે જિલ્લામાં એડમિશન લેવાનું છે ત્યાં, અને સામે આદર્શ નિવાસી શાળા હશે એ તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યારબાદ ધોરણનું નામ લખવાનું છે, એ ઓટોમેટિક આવી જશે, એટલે કે તમે આગળના ધોરણની અહીંયા માહિતી લખવાની છે. શાળાનું નામ, જે ધોરણમાંથી તમે આઠમું, દસમું, અગિયારમું પાસ કર્યું છે તે. ત્યારબાદ શાળાનું સરનામું, પાસ કર્યાનું વર્ષ ઇંગ્લિશમાં લખવાનું રહેશે અને મેળવેલી પરીક્ષામાં ટકાવારી અહીંયા દર્શાવવાની રહેશે. આટલું લખી અને સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે. લાસ્ટમાં મિત્રો અહીંયા તમારે વિદ્યાર્થીનું જે આધાર કાર્ડ છે અહીંયા વિદ્યાર્થી મિત્રો અપલોડ કરવાનું રહેશે. સક્ષમ અધિકારી પાસેથી મેળવેલ જાતિનો જે દાખલો છે અપલોડ કરવાનો રહેશે. રહેઠાણનો પુરાવો અહીંયા અપલોડ કરવાનો રહેશે. ગઈ વર્ષે પાસ કરેલી પરીક્ષાની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. શાળા છોડ્યાનો દાખલો અપલોડ કરવાનો રહેશે અને બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અપલોડ કરવાની રહેશે. અહીંયા મિત્રો જે રેડ કેપ્ચા આપેલા છે તમારે ફરજિયાત અપલોડ કરવાના રહેશે. એટલે અહીંયા વિદ્યાર્થી મિત્રો એક, બે, ત્રણ, ચાર અને પાંચ ડોક્યુમેન્ટ કમ્પલસરી અપલોડ કરવાના રહેશે. અહીંયા જાતિનો દાખલો તમારી પાસે હોય તો તમે અપલોડ કરી શકો છો. આટલું લખી અને સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક આપવાનું રહેશે.
અહીંયા મિત્રો આપણો બધા ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા છે.
છેલ્લે.
હવે સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક આપીશું. દેરી પત્રક છે એના ઉપર આપણે યસ ના કરવાનું છે. તમે કોઈ પણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા છો તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ના આવશે.
જો કોઈ કેસ થયેલો હોય કુટુંબમાં કે એની અંદર તો મિત્રો અહીંયા હા લખવાનું રહેશે. તમે કોઈ પણ પ્રકારની ગંભીર બીમારી કે કોઈ પણ પ્રકારના ચેપી રોગથી પીડાવ છો તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ના આવશે. અને છેલ્લે અહીંયા જે છે એને ચેક બોક્સને ટીકમાર્ક કરી લઈ અને સેવ એપ્લિકેશન છે એના ઉપર આપણે ક્લિક આપી દેવાનું રહેશે. અહીંયા છેલ્લે આવે છે, શું તમે તમારી અરજી સબમિટ કરવા માંગો છો? એક વખત તમારે કમ્પ્લીટ ચેક કરી લેવાની છે કોઈ ભૂલ છે કે નહીં, અને ત્યારબાદ હા સબમિટ છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા મિત્રો તમારી એપ્લિકેશન સબમિટ સક્સેસફુલી થઈ ગઈ છે. ઓકે બટન ઉપર આપણે ક્લિક આપીશું. અહીંયાથી મિત્રો તમે તમારી અરજીની વિગત જોઈ શકો છો. અહીંયાથી તમારી અરજી છે તમે પાછી ખેંચી શકો છો. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે અરજી છે અને એક વખત અહીંયાથી જોઈ લઈશું. તો નવા ટેબની અંદર તમારી અરજી છે ઓપન થઈ જશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા તમારો અરજી પત્રકનો નંબર અને તમામ વસ્તુ છે અહીંયાથી મિત્રો તમે જોઈ શકો છો. આ મિત્રો તમે તમારી સ્કૂલની અંદર પસંદગી થાય છે તો તમારે અરજી અને જે મિત્રો આપણે બાંયધરી પત્રક કહ્યું એ બંને મિત્રો તમારે આપવાનું રહેશે. તો અહીંયાથી અરજીને તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. તો આવી રીતના મિત્રો આદર્શ નિવાસી સ્કૂલની એડમિશન માટે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલશો નહીં. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.